વાગરા તાલુકામાં આવેલ સાયખા GIDC સ્થિત એક્ટીમો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અજાણ્યા ચોર ઇસમો અંદાજિત 1.5 લાખ ઉપરાંતના કેબલની ચોરી કરી ફરાર થઈ જતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જોકે વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચોર ટોળકીને જેલ હવાલે કરી છે. બનાવ અંગેની પોલીસ સૂત્રીય પ્રાપ્ત થતી માહિતી મુજબ, ગત તારીખ 12/1/2024ના રોજ રાત્રિના સમયે 11:45 વાગ્યાથી તારીખ 13/1/2024ના રાત્રિના આશરે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન સાયખા GIDC સ્થિત એક્ટીમો પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ચોરીની ઘટના બની હતી, જેમાં રાત્રિના અંધારાનો લાભ લઈ તસ્કર ટોળકીએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો કંપનીના પાછળના ભાગેથી દિવાલ કૂદી કંપનીમાં પ્રવેશ કરી કંપનીના પ્લાન્ટ એરિયામાં ખુલ્લામાં મૂકેલ કોપર કેબલના ડ્રમમાંથી અંદાજિત 390 મીટર જેટલો પોલીકેબ કેબલ કે જેની અંદાજિત કિંમત રૂપિયા 1,42,000 તથા 34 મીટર જેટલો કોપર આર્મ કેબલ કે જેની અંદાજિત કિંમત રૂપિયા 5,000 તથા અન્ય 240 મીટર જેટલો કોપર કેબલ કે જેની અંદાજિત કિંમત રૂપિયા 25,000 મળી કુલ 1,72,000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરી અંગે કંપનીના મેનેજર સચિનભાઈ ઉમેશભાઈ પટેલનાઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાગરા પોલીસે ફરિયાદ નોંધી ચોરોનું પગેરું શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ આદરી હતી. દરમિયાન ચોરીને અંજામ આપનાર તસ્કરો સાયખા જીઆઈડીસીમાં હાજર હોવાની માહિતી સાંપડી હતી. પોલીસે તાબડતોબ દોડી જઈ ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. ઝડપાયેલ આરોપીઓ નામે લલ્લન મહાદેવ તિવારી, હાલ રહેવાસી કાપોદ્રા, તેમજ શ્યામ જગદીશ તાતી, હાલ રહેવાસી પાનોલી જીઆઈડીસી, મૂળ રહેવાસી બિહાર, તેમજ ઇન્દ્રજીત નરેશ ઠાકુર, હાલ રહેવાસી સંજાલી, મૂળ રહેવાસી બિહારનાઓને ઝડપી લઈ યુક્તિ પ્રવૃત્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એક્ટિમો કંપનીમાંથી ચોરેલ મુદ્દામાલ તેઓએ અંકલેશ્વરની નોબલ માર્કેટ, કાપોદ્રા રોડ ખાતે આવેલ સાઈનાથ ટ્રેડર્સના નામથી ચાલતી ભંગારની દુકાન ઉપર સુનિલકુમાર મીઠાલાલ બનાકિયા, હાલ રહેવાસી વાલિયા ચોકડી, મૂળ રહેવાસી રાજસ્થાનને વેચ્યાઓની કબૂલાત કરી હતી. વાગરા પોલીસની એક ટીમ તાબડતોડ અંકલેશ્વર ખાતે રવાના થઈ હતી. ઉપરોક્ત આરોપીઓએ જણાવેલ સ્થળ ઉપરથી ચોરીનો મુદ્દામાલ વેચાણે લીધેલ સુનિલકુમારની વાગરા પોલીસે ધરપકડ કરી હતી. ચોરીમાં ગયેલ મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો હતો. આજરોજ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા ચારેયને સબજેલ ધકેલવાનો હુકમ કરાતા વાગરા પોલીસે ચારેય આરોપીઓને ભરૂચ સબજેલની હવાખાતા કર્યા હતા. પોલીસની તેજ કાર્યવાહીને પગલે પંથકમાં ચોરી, અસામાજિક પ્રવૃત્તિ સહિત ગુનાખોરી કરતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.